હમણાં હું એક જગ્યાએ હોસ્પિટલમાં ગયો હતો, તે મારી બાજુમાં એક મારા જેવો જ દેખાવડો છોકરો બેઠો હતો, પણ થોડોક મૂર્ખો લાગ્યો મને, બુદ્ધિ ઓછી હોય એવું લાગ્યું. એની બાજુમાં એક દર્દી સૂતો હતો ખાટલા ઉપર, અને એ દર્દી ક્યારનો આમ આમ કરતો હતો, પણ ઊભો થઈને જાતો નહોતો. એટલી ખબર ન પડે કે એક દર્દી આમ આમ કરે છે તો હું એની મદદ કરું. માંડ માંડ ઊભો થઈને ગયો અહીંયા. ત્યાં ગયો એટલે દર્દી આમ આમ કરતો હતો, પણ એને ખબર ન પડી કે દર્દી શું કહેવા માંગે છે, દર્દીને શું જોઈ છે. એટલે એને દર્દીનું મોઢું પકડી અને એના નાક અને મોઢા ઉપર આમ હાથ રાખ્યો, દબાવવા માંડ્યો. મારો મગજ ગયો. મેં કીધું, તું શું કરે છે? બુદ્ધિ વગરનો તો તું મને લાગતો જ તો, પણ તારામાં માનવતા જેવું કાંઈ નથી. ઘોર કળિયુગ કહેવાય, ઘોર કળિયુગ. આગો જા. મેં પછી મેં ઓશીકું લીધું અને એ ઓશીકું હળવેક દઈને અહીંયા રાખ્યું માથે, અને ધીમે ધીમે ઓશીકું દબવું, પણ તોય ઓલાને ખબર નથી પડતી કે હું આની મદદ કરાવું. પછી એને મારી મદદ કરાવી અને અમે બેએ અથાક પરિશ્રમ કરી અને એ વ્યક્તિને ડગતો બંધ કર્યો. આવા પુણ્યના કામ જ તમને ક્યાંક ને ક્યાંક આડા આવતા હોય છે.